આ લેવાની બધું લેવું. ચાલો, બિલ બનાવ્યું એમ લાગે ને હવે બહાર આપણે આ ઓલા ચીપકાવાનામાં સ્ટીક નહીં હોય ને કા નકરા?
હાલો, જોતા આવે જો પુરીમાં.
આ બધી વસ્તુ ઘરની. આ એમાં છે ને ઓલું લેવાનું છે, વાળવાનું હોય ને આપણે સ્ટેન્ડ આમાં હશે પાછું.
કયું?
તો આપણે બહાર ફળિયા વાળવાનું અને એને હુપડી ભેગી સ્ટેન્ડ જ આવે ઓલી સાઈડ છે.
જોઈ લ્યો હોય, આમાં નહીં હાલે.
હાલશે હાલશે.
ત્યાં ખુલ્લી જગ્યા હોય ત્યાં.
આમ જોતા જઈએ.
ચાલો, કટલેરી વિભાગ.
આ સાઈડ અહીંયા છે કેટલી.
હા, લેવું છે. એ કાંક ઓલું પોતું હશે સાફ કરવાનું.
આમાં પીસી.
બીજા જો ને, અલગ અલગ મોડલ હશે. તારે કયું લેવું?
એવું નથી પણ આમાં
બસ કામમાં આવે એવું લઈ જાય. હાવ પડ્યું રહે છે એક બે વખત તો એવી વસ્તુ લાવી.
ઈ જ જોઉં છું પણ આની ઓલી હુપડી આ જ છે પણ એમાં આખો ડબ્બા જેવું પેક થઈ જાય એવું નથી.
તારે કયું જોયું હતું? એ નથી.
એવું નથી, એમ અલગ ઓલું છે.
પૂરીમાંને બતાવે ને ઝાડુ મારવાનું કયું છે, બ્રશ કરવાનું.
એને ખબર જ એ કહે છે જના અહીંયા હુપડી રહી.
ઉપડી છે ને પૂરીમાં? ઉપડી છે એ. હાલો, આવજો.
ઓલો આખું છે ને
કિચનનો સામાન છે આ બધો, કિચન. જોઈ લો. કયું?
કોર્નર પર આમ કોણ આવે ને વાટ.
નીચે મૂકવા
હા.
લઈ લે લેવું. તમારે કઈ લેવાનું છે પૂરીમાં? ગમે તો કહેજો, કઈ ગમી જાય તો લઈ લે. કેમ છે? દુકાનો લાંબી છે ને બહુ? કેટલો સામાન છે કા?
સામાન પણ જોઈએ છે.
કેટલો સામાન છે ને બધું જે જોઈએ મળે ને અહીં.
મળે જ.
તો એ એટલે તો અહીંયા ખરીદી કરવા આવે.
આ બધું સામાન અહીં મળી જાય ઘરનો.
આ દેશો લટાઈ ગયો જે જોઈએ
એક જ દુકાને આવવાનું કે રખડવાનું નહીં, આમાં ઘરે જવાનું એટલે બધું મળી જાય.
એમ.
સમજો, આ સરા કેવડા છે? સરા છે મોટા મોટા, બધું કાપવાના. હાલો, પુરીમાં કે ઘડીક ઊભું થવું છે, હવે ઊભા થયા છો. અને અમારે અહીં બિલ બને છે. બે બે પગ રહી ગયા ને એટલે ઘડીક ઊભા રહેવું છે. સારું, હાલો, ઘડીક ઊભા રહ્યો. અકડાઈ જાય છે પગ. રૂમાલ તમારો પડી ગયો.
લે.
હાલ્યો. શું લીધું?
આમાં આ બે બે ડાયરી, આમાં સ્ટીકર આવે.
હાલો, હવે જાવું છે.
સ્ટીકર ને બે ડાયરી.
હા.
હાલો, ખરીદી કરીને આવી ગયા છે. બે જાવ પૂરી મન ગયો, બે જાવ ધીમેક દઈને. બસ, ચાલો, શોપિંગ થોડી ઘણી થઈ ગઈ છે. હાલો, હવે આગળ વધ્યું આપણે. ચાલો, વીવી બેન જો બસમાં બેસી ગયા છે, નાની નાની મિની બસ છે. પૂરીમાન કઈ બસમાં બેવું છે તમારે? હાલો મિત્રો, તો વીઆર મોલની શેર તમને કરાવી દીધી ને હવે આપણે જવાનું છે ડુમસ. તો આ અહીંયા ડુમસનું પણ સિમ્બોલ લાગેલું છે, આઈ લવ ડુમસ રિસોર્ટ. તો હવે આપણે જઈશું ડુમસ રિસોર્ટ અને એ વ્લોગ જોવા માટે ફરીથી કન્ટિન્યુ રહેજો. આવતીકાલે એ પણ વ્લોગ આવી જશે. અને આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, tata, bye bye.